આવે હો નંદલાલો. હે મારા દ્વારિકાના નાથ, ભલે. એ હા, પીળા પીતાંબર પેરા દળી લજામાં. એ પીળા પીતાંબર પેરા દળી લજામાં. માથે છે મોર પીછ વાલો રે કાનુડો, આવે હો નંદલાલો.
હા, એ.
એ હાલો આવે છે રે, આવે છે કાનુડો તો મારી વારે આવે છે. જય જય દ્વારકાધીશ. હાલો આવે છે રે, આવે છે દ્વારિકાનો તે નાથ આજે આવે છે.
એ.
હે કાનુડો રૂમ ધૂમ રૂમ ધૂમ જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. હે ભક્ત તમારા હૈયામાં રાખજો આમ, તમારી વેલી કરે કાનો સંભાળ. ભલે મારા દ્વારિકાના નાથ, ભલે ભલે.
એ.
હે કાનુડો લટકે મટકે જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય.
ગરબા ગાતો હોય.
હે કાનુડાને પીળા પીતાંબર શોભતા રે. હે કાનુડાને પીળા પીતાંબર શોભતા રે. હે કાનુડો રૂમ ધૂમ રૂમ ધૂમ જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. હે યાદ જોજો રે હેલા લાઈ મતારી ના જતા.
એ તમારી વારે આવે દ્વારિકાનો નાથ, જોજો રે લાડીલા હિંમત હારી ના જતા. એ આજે ભરે રે સમુદ્ર સોનાની દ્વારિકા રસુ. એ ભગતને તરતા કરું તરતા કરું સમુદ્રની માય, ભરે રે સમુદ્ર સોનાની નગરી રસુ. એ આજે લલાટે પાટા રે પ્રભુ તમ જેના બાંધ્યા. એ કોને તમને માર્યા મારા લલા એ પાટા રે પ્રભુ તમ જેના રે બાંધ્યા. એ આજે લાડીલો ભગત વીર મારા લાડા કોરે. એ આવ્યો લાડુ ધરવને કાંદ, આવ્યો લાડુ ધરવને કાંદ, લાડુ ના જમાવતી લાડુ માન લલાટ માર્યા. હા મારા દ્વારિકાના, હા. એ આજે લાડો રે પાર્વતી લલાટ કદી ના પોતે. એ સત્ય બોલો કે ધોરી કાદના લાડો રે પાર્વતી લલાટ કદી ના પોતે. એ આજે લાડો ના પાર્વતી સંતોષ નવો રે થયો. અરે હા મારા દ્વારિકાનાથ, છૂટા માર્યા જાળી ઘેરા મન માર, છૂટા માર્યા જાળી ઘેરા મન માર, જાળી ના મારવાથી લમણા ફૂટી રે ગયા. અરે પ્રભુ, આટલો ગુનો મારો માફ કરો. પ્રભુ, આટલો ગુનો મારો માફ કરો. હેજી અજય આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને. હવે પછી નય કરું આવી ભૂલ રે, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને. આટલો ગુનો રે તમારો માફ કરું છું. હવે પછી ના કરતા આવી ભૂલ રે, આટલો ગુનો રે તમારો માફ કરું છું. અરે ભક્તરાજ, કોઈ દિવસ નહીં અને આજે આટલે આવવાનું કઈ કારણ?
અરે પ્રભુ, તમે જાણો છો છતાં પણ મને પૂછો છો.
અરે હા, દ્વારકાનો નાથ છું, બધું જાણું છું, પણ છતાં મને ભગતના મોઢે સાંભળવું ખૂબ જ વાલું લાગે છે.
અરે પ્રભુ, તો તમે પણ સાંભળી લો, હું એક સ્વાર્થ અને પરમાનંદ માટે આવ્યો છું.
અરે ભક્તરાજ, સ્વાર્થમાં શું અને પરમાર્થમાં શું એ હું સમજ્યો નહીં.
અરે પ્રભુ, સ્વાર્થમાં ઈ કે મારા વાંઝિયા મેળા દૂર કરો.
અરે હા ભક્તરાજ.
અને પરમાનંદમાં ઈ કે ભેરો બાર બાર ભૂમિ માથે ભડકા કરી રહ્યો છે, તો એનો કંઈક ઉપાય ગોતો પ્રભુ, એનો કંઈક ઉપાય ગોતો.
અરે હા. હે જય મારો ડાલીનું પેલું પુષ્પ યાલો, પુષ્પને પરણીએ પધરાવ્યો, મારા ડાલીનું પેલું પુષ્પ યાલો.
અરે હા મારા દ્વારકાના નાથ.
અરે ભક્તરાજ, મેં તમને એક દીકરો આપ્યો છતાં પણ તમે અવળું ફરીને કેમ ઊભા છો? અરે પ્રભુ, 100 રૂપિયા પૈસા વાળો ના કહેવાય અને એક દીકરે દીકરા વાળો ના કહેવાય, માટે મને બીજો પણ દીકરો આપો પ્રભુ, બીજો પણ દીકરો આપો.
અરે હા ભક્તરાજ.
અરે પ્રભુ, જો તમે દીકરો આપતા હોય તો તમારા જેવો જ આપજો.
અરે આ જગતમાં મારા જેવો તો દીકરો કોઈ નથી. હે આજ તમે રે પિતાને પુત્ર હું તમારો.
આજે અમારો ડાલીનો બીજું પુષ્પ આપું. એ ભલે મારા દ્વારિકાના નાથ, ભલે.
સેવાયું કરો નવ નવ માસ, સેવાયું કરો નવ નવ માસ, ડાલીનો બીજું પુષ્પ આપું. અરે ભક્તરાજ, મેં તમને બે પુષ્પ આપ્યા, પણ તમારા મનમાં હજુ કંઈક ઈચ્છા રહી હોય એવું મને લાગી રહ્યું છે.
અરે પ્રભુ, બધા તમારી રાસલીલા જોઈ છે તો મારે પણ તમારી રાસલીલા જોઈ છે.
અરે હા ભક્તરાજ, જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરું ત્યારે તમે બે પારણા મટાવજો. કુમકુમની પગલી પડશે અને ઉકળતી દેગ ઉતરશે ત્યારે તમે માનજો કે આ સ્વયં દ્વારિકાનો નાથ હતો.
અરે હા પ્રભુ, હા પ્રભુ.
અરે તો ચાલો મારી સાથે, હું તમને રાસલીલા બતાવું. રાસલીલા બતાવું.